પાંચમા તબક્કાનું મતદાન સોમવારે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. કોંગ્રેસના નેતા અને રાયબરેલીના ઉમેદવાર રાહુલ ગાંધી આજે રાયબરેલી પહોંચ્યા હતા. અહીં તેમણે મતદાન મથકોનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન મતદારો સાથે તેમની સેલ્ફીને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉત્તર પ્રદેશમાં લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાની 14 બેઠકો માટે આજે એટલે કે સોમવારે મતદાન થઈ રહ્યું છે. મતદાન સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. પાંચમા તબક્કામાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ રાજનાથસિંહ અને સ્મૃતિ ઈરાની સહિત 5 કેન્દ્રીય મંત્રીઓની પ્રતિષ્ઠા દાવ પર છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી પણ મતદારોની કસોટી પર હશે. તમને જણાવી દઈએ કે રાયબરેલીથી કોંગ્રેસના ઉમેદવાર રાહુલ ગાંધી મતદાન પ્રક્રિયાની તપાસ કરવા માટે અચાનક બૂથ પર પહોંચ્યા હતા. આ દરમિયાન સ્થળ પર હાજર મતદારોએ રાહુલ ગાંધી સાથે ફોટો પડાવ્યા હતા. જિલ્લામાં પહોંચીને રાહુલ ગાંધી સૌથી પહેલા ચુરુઆ હનુમાન મંદિર પહોંચ્યા, જ્યાં તેમણે દર્શન અને પૂજા અર્ચના કરી. ત્યારબાદ મતદાન મથકોનું નિરીક્ષણ કર્યું હતું. તમને જણાવી દઈએ કે ભાજપે રાયબરેલીથી દિનેશ પ્રતાપ સિંહને પોતાના ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે બસપાએ ઠાકુર પ્રસાદને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. યુપી કોંગ્રેસ રાયબરેલીથી જીતી રહી હોવાની માહિતી આપવામાં આવી રહી છે.